L news Jitendragiri, L news Jitendragiri ધાર્મિક ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, સંધ્યા આરતી સંધ્યા આરતી થયા પહેલાં મિત્ર જમાતું નથી. કોઈ પણ જગ્યાએ શિવ મંદિર હોય, રામ મંદિર હોય, આરતી થયા પછી જ ભોજન લેવાય. એ પહેલાં તમે ભોજન, આરતી પહેલાં ભોજન લ્યો તો મિત્ર એમ કહેવાય છે કે તમે દોષમાં આવો છો. સંધ્યા આરતી સાત વાગે આરતી થાય પછી તમે ભોજન લઈ શકો છો. આરતી શરૂ હોય ત્યારે એ દરમિયાન આરતી શરૂ હોય ત્યારે એ દરમિયાન મિત્ર પાણી પીતા હોય, ચા પીતા હોય, કોઈ પણ વસ્તુ કરતા હોય તો મિત્ર એ દરમિયાન તમારે બંધ કરી દેવું પડે, ઘડીક સ્મરણ કરવું પડે, એવું આપણું શાસ્ત્ર પણ કહે છે. એટલે આરતી સમય ખરેખર ભોજન કરાતું નથી, આરતી થયા પછી જ ભોજન કરવાનું હોય છે. L news Jitendragiri. મિત્ર, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આવા નવા સમાચાર જોતા રહેજો. L news Jitendragiri. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભોળાનાથ.